Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર પ્રજ્ઞા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું તમને લઈને આવી છું ભયંકર મહાદેવના મંદિરે. ભયંકર મહાદેવનું મંદિર છે એ પાંડવોએ સ્થાપિત કરેલું છે. તો ચાલો આપણે જઈએ ભયંકર મહાદેવના મંદિરે.
મંદિરે તો પહોંચવા જ આવ્યા છીએ. જોઈ શકો છો તમે, આ મંદિરનો ગેટ છે અને આ બહુ જૂનું મંદિર છે, પૌરાણિક મંદિર છે. આ છે ભયંકરનાથનું મંદિર, દેવળિયા મહાદેવ. તો આ છે અમારા અલકાબેન, મારી ફ્રેન્ડ છે. તો આજે અમે બે આવ્યા છીએ. તો આપણે આવી ગયા છીએ ભયંકર મહાદેવના મંદિરે અને જાશું આપણે દર્શન કરવા. જો પણ એ પહેલાં મિત્રો એક વસ્તુ એ કે તમે જો ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો, જેથી આપણી ચેનલ આગળ વધી શકે. અને તમારા સપોર્ટ વગર આ ચેનલ આગળ ન વધે, તો પ્લીઝ તમે વ્લોગ જોવો છો તો સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો, જેથી આપણી ચેનલ આગળ વધે. અને સબસ્ક્રાઈબ કરવામાં કોઈ પૈસા નથી, લાઈક કરવામાં કોઈ પૈસા નથી, એનો કોઈ ચાર્જ નથી, તો ફ્રી ઓફ જ છે. તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે આપણે જાશું મંદિરે અને કરીએ મહાદેવના દર્શન. ભયંકર મહાદેવનું મંદિર છે, ખૂબ જૂનું છે, પૌરાણિક મંદિર છે. તો ચાલો આપણે જઈએ મંદિરે દર્શન કરવા. તો ચાલો જઈએ અને મહાદેવના દર્શન કરીએ.
આ બાપાની ઇન્ટરવ્યુ લઈ લ્યો. બાપા હજી જોશી બાપા હે, આ વીસ ચાલીસ વર્ષથી કામ કરે મંદિરનું કામ ચાલીસ વર્ષ.
મારી છોકરી મોટી જોશીભાઈ કરી, પૂછો કાં જોશીભાઈ ઓળખા તમે?
એટલે હું એ જ કહું, હા, હું ઓળખી ગયો. તો મેં જો કેટલા તલ્લીન થઈ ગયા કે જોશી બાબા દેખાતા નથી.
મારું ધ્યાન નથી.
હવે એને
શું કરે હંસાબેન?
મજા કરે.
તો જોઈ લ્યો મિત્રો કે આ અમને જોશીભાઈ મળી ગયા, એ મારા જૂના પાડોશી છે.
હા,
તમે સાપુરનું ઘર જોયું ને, ત્યાં બાજુમાં જ જોશીભાઈનું ઘર હતું.
ક્યાં ચાલુ કરવાનું કીધું?
અને જોશીભાઈ છે ને એ જીબીમાં જોબ કરતા હતા, અત્યારે રિટાયર થઈ ગયા છે ને ચાલીસ વર્ષથી આ મંદિરની પૂજા કરે છે જોશીભાઈ. તો મને વીસ વર્ષ પછી જોઈએ તો એ ભાવુક થઈ ગયા ને અમે ભાવુક થઈ ગયા, કારણ કે ઘર જેવા રિલેશન હતા અમારે, પાડોશી હતા પણ એટલું આમ સારા સંબંધો હતા. અને હજી જો કે આટલા વર્ષે મળ્યા તો એ જે આમ આનંદ આવ્યો. તો મને કહે છે કે બેન તમે આવ્યા છો તો ચાલો અભિષેકનો લાભ લઈને જ જાઓ. તો અમને કહે છે કે હાથ પગ ધોઈ આવો અને તમને અભિષેક કરાવું. તો અમે જો ફ્રેશ થઈને આવ્યા અને હવે અમને અભિષેકનો લાભ આપે છે. તો કહેવત છે ને કે સારા સંબંધ હોય એ કામ આવે. તો જો આજે આ જોશીભાઈના પ્રતાપે અમને આ સરસ મંદિરનો અભિષેકનો લાભ મળી ગયો. આ મંદિર કોઈ સામાન્ય મંદિર નથી, આ પૌરાણિક મંદિર છે. તમે જો આ પાંડવો વખતોનું મંદિર છે. પાંડવો જ્યારે પૂજા કરતા એ વખતનું એમને સ્થાપેલું આ મંદિર છે ને એમાં અમને અભિષેકનો લાભ મળ્યો એટલે ધન્ય ભાગ્ય છે મારા, હું તો એવું માનું છું.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ
અને મેં અભિષેક કરતા વખતે તમારા બધા સબસ્ક્રાઈબરની વ્યુઅર્સની પણ પ્રાર્થના કરી કે હે ભગવાન મહાદેવ, ભયંકર મહાદેવ, તમે બધાય જેટલા મારા સબસ્ક્રાઈબર છે અને જેટલા મારા વ્યુઅર્સ છે બધાયને તને મને અને ધને ખૂબ જ સુખિયા રાખજો.
વંદે જગત કારણમ
અને જો ચાલો તો હવે આગળ આપણે જોઈએ અને થોડી વાર પછી આપણે જોશીભાઈ હારે વાતે કરશું આ મંદિર વિશેની, આનો ઇતિહાસ શું છે એ બધું આપણે જોશીભાઈ પાસે જાણશું.
વંદે ભક્તજનાશ્રયં સવરદમ વંદે ભોલે ભયંકરમ વંદે ભોલે ભયંકરમ સદાનંદિજામમ ભૂતે ભૂતનાથમ સદા શિવ શંકર ભયંકરનાથમ ભયંકરનાથમ મમ પ્રાણનાથમ મમ પ્રાણનાથમ મમ પ્રાણનાથમ. ઓમ હર હર. એક લોટો ચડાવી
હિસાબે મહાદેવના અભિષેકનો લાભ મળી ગયો છે. અમારા જૂના પાડોશી છે તો એની હિસાબે અમને અભિષેકનો લાભ મળ્યો, નકર આ લાભ લેવો બહુ મુશ્કેલ છે. અને એ ભયંકર મહાદેવ આ પુરાણિક મંદિર છે, એનો આજ અમને અભિષેકનો લાભ આ જોશીભાઈના હિસાબે મળ્યો. તો જોશીભાઈને પણ અમે ધન્યવાદ કરીએ છીએ.
રેવા દ્યો બાપા, ભલે બ્રાહ્મણ હોય તો બાપાને પગે લાગો બસ.
તમે બ્રાહ્મણ છો ને?
પેલા બાપા ને પછી હું, પેલા બાપા. આપણો સંબંધ છે એમને જળવાઈ જ રહે એટલામાં
ના ના, સો ટકા. મારી નાની બેબી છે ને એ આમના ઘરે જ મોટી થઈ છે. હું ત્યાં મૂકી આવતી, મારે ઘરનું કામ હોય તો એમના વાઈફ જ એમને હાચવતા. જોશીભાઈ એ લોકો બહાર જાય તો મારી બેબીને લઈ જતા બધે બહાર માની
બધા ગમે ને જાય ને અમારા
તો બહુ જ મજા આવી ગઈ આજે, ખૂબ આનંદ થયો. અને તમને બધાને જો સરસ મજાના દર્શન થઈ ગયા તો બધા અહીંયા ચોક્કસ આવજો. ભયંકર નાથ મહાદેવનું મંદિર છે, શાહપુર પાસે આવેલું છે અને આ બહુ પુરાણિક મંદિર છે. તો હવે આપણે છે ને જોશીભાઈ વાત કરશું. તો અત્યારે આ મંદિરનું બધું ઈ જ સંભાળે છે, તો આપણે એમની હારે વાત કરીએ.
આ શિવદંતી એવી છે કે લગભગ પાંડવોનું સ્થાપિત થયેલ છે અને ભીમ સ્થાપિત છે શિવલિંગ. આમાં જુઓ ક્યાંય પણ ફિનિશિંગ નથી, શિવલિંગમાં ફિનિશિંગ નથી. આ હાથેથી બનાવીને સ્થાપિત કરેલ છે.
બરોબર.
અને યુધિષ્ઠિર છે એને દરરોજ સવારે ગમે તે શંકરની પૂજા કરવાની, શિવજીની પૂજા કરવાનો નિયમ હતો.
હમ
એટલે આટલામાં ક્યાંય મંદિર હતું નહીં. એટલે પછી ભીમને કીધું કે ભાઈ હવે કંઈક કર. એટલે બાજુમાં બાણગંગા નદી વહે છે, તેમાંથી માટી લઈ આવી, હાથેથી શિવલિંગ બનાવી અહીં સ્થાપિત કરી અને ધર્મરાજાને કીધું કે મોટા ભાઈ હવે તમે પૂજા કરો એટલે તમારું નિત્ય નિયમ ચાલુ થાય. એટલે આ ભીમની સ્થાપિત છે.
બરોબર.
તેમ છતાંય દેવનાગરી લિપિમાં સામે પિલર ઉપર લખેલું હતું, પણ જ્યારે રિનોવેશન થયું ત્યારે આ લોકો કડિયા લોકોએ કંઈ ખબર ન રહી, એટલે બધું ટોચા મારીને જો સામે ઓમ લખેલ છે ને, ઓમને મૂર્તિ, એટલે ત્યાં મૂર્તિ મૂકી છે કે ત્યાં પેલા દેવનાગરી લિપિમાં બધું લખેલું હતું.
હમ હા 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 બરોબર.
એટલું એ એ ઉપરાંત ગાંધીનગરથી એક બેન આવ્યા હતા તમારા જેવા અસલ પૌરાણિક, એની પાસે પુરાતત્વ ખાતું એની પાસે હતું.
હા હા
ત્યારે હું એકલો જ હતો, અગિયાર વાગ્યા હતા, અને મને કીધું કે મારે મારે આની તપાસ કરવી છે. એટલે એની એમ દિવાલ અંદર નાનકડી એક કણી લઈ દિવાલમાંથી અને સંશોધન કર્યું તો એની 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 એમ કીધું કે સાડા ચારસો વર્ષ તો પહેલાંનું મંદિર છે આ, સાડા ચારસો વર્ષ પહેલાંની આ લિંગ છે.
બરોબર છે. વાહ.
ત્યાં સુધી અમને વાત થઈ, પછી તો આગળનું તો ઈશ્વર જાણે. એટલે બાપા જાણે.
હા બરોબર.
હું તો દરરોજ આની સેવા પૂજા કરું છું, બાકી આપણને કંઈ ખબર નથી.
ના ના સાચી. ચાલો તો હર હર મહાદેવ.
મહાદેવ પાછા પધારજો, ટાઈમ લઈને સહકુટુંબ પરિવાર, બરાબર.
મહાદેવ. ના પાકું પાકું. ના પાકું પાકું. અને હંસાબેન ને બધાને યાદી આપજો મારી.
આગળ ભોયડું હતું, આગળ ભોયડું હતું તો હેઠમાં નીકળતું આપણે ગિરનારમાં.
હા હા, એ ભર્યું છે અત્યારે?
અત્યારે નથી, બુરાઈ ગયું છે.
અચ્છા, હા હા હા
રિનોવેશન એટલે બધું બધું પૂરું થઈ ગયું.
બરોબર. હા, એ જયારે અમે હંસાબેન ને બધા આવતા ત્યારે ભર્યું હતું.
હા, એ ઓલા ભાગમાં હતું, પછી આના રિનોવેશન થયા પછી બધું પૂરું થઈ ગયું.
હા હા હા
જ્યાં અમારા કામઠા બેન આવ્યા, હાલે બેન, આ અમારા કામઠા બેન છે હો.
બરોબર છે. તો આપણે જો જોશીભાઈ રે મળ્યા અને ખૂબ સરસ આનંદ આવ્યો. અને વીસ વર્ષ હું આ મંદિરે પાછી આવી છું તો મને ખૂબ મજા આવી, જૂની યાદો તાજી થઈ ગઈ મારી. અને જો અહીંયા છે આ ધૂણો છે, આપણે એના પણ દર્શન કરીએ. આ ભભૂતિ છે, તો જોઈ શકો છો તમે.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ જરા વ્યાધિ.
હું તમને બહારનો નજારો બતાવું મંદિરનો. ખૂબ જ સરસ વાતાવરણ છે. અલકાબેન આવે છે પાણીની બોટલ લઈને. જોઈ લ્યો કેવી ડાઈ દીકરી છે અમારી. વાહ, બેસો બેસો અલકા. હવે અલકા, તને કેવું લાગ્યું આ મંદિર?
ખૂબ જ સરસ છે અહીંયા મિત્રો, બહુ સરસ છે અહીંયા, બહુ સરસ વાતાવરણ છે, એટલી શાંતિ છે ને અહીંયા, પરમ શાંતિનો અનુભવ થાય છે. તો તમે લોકો ચોક્કસ અહીંયા આવજો.
તો અલકા, કે આ મંદિર ક્યાં આવેલું છે, એટલે આપણા જે સબસ્ક્રાઈબર હોય અને જે લોકો આપણા વ્યુઅર છે એ લોકોને આવવું હોય તો અહીંયા આવી શકે.
શાહપુરની બાજુમાં જ છે. તમે લોકો જો શાહપુર આવતા હોય તો ત્યાં ગેટ પાસે આવીને કોઈ બીને પૂછશો કે ભયંકરનાથ મહાદેવનું મંદિર ક્યાં છે, તો ત્યાં થોડેક દૂર જ છે અને બહુ સરસ મંદિર છે, પૌરાણિક છે અને બહુ શાંતિ એનો અનુભવ થાય છે અહીંયા.
અહીંનું વાતાવરણ કેવું છે?
તમે વાતાવરણ તો એકદમ સરસ છે, એકદમ પ્રફુલ્લિત વાતાવરણ છે.
એમની ખુલ્લી જગ્યા છે.
ચલો મિત્રો, તો તમે ચોક્કસથી આવજો. અને આ મારી ફ્રેન્ડ છે, એનો આ એની ચેનલને તમે લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એને સપોર્ટ કરજો, please please please.
Thank you Alka. તો આપણી ચેનલ આગળ વધી શકે કા?
હા, તો
તમારે આગળ બધા આવા વ્લોગ જોવા હોય ને આવા સરસ મંદિરના દર્શન કરવા હોય તો અમારી ચેનલને તમારે સબસ્ક્રાઈબ, લાઈક ને શેર તો કરવી જ પડશે, તો જ આપણી ચેનલ.
શેર કરજો, શેર કરજો, શેર કરજો.
હે, તો તમે આગળ ચેનલને સપોર્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો તો ચેનલ આગળ વધશે, તો અમે તમને આવા અલગ અલગ સરસ બધા પૌરાણિક મંદિરના દર્શન કરાવી શકશું. તો આપણે છે ને આગળ જઈએ અને જોઈએ, આ બાપુનો ફોટો છે જે બાપુ અહીંયા દેવ થઈ ગયા છે. જો આ છે દેવળિયા મહાદેવ, દેવળિયા મહાદેવ. અને આ બાપુ છે અત્યારે દેવ થઈ ગયા છે. તો ગાઈસ, આ છે મંદિરની પાછળનો ભાગ. અને જો અહીંયા કેવડું મોટું સરસ બીલીનું ઝાડવું પણ છે, બીલીનું ઝાડવું છે. અને જો જો આ વડલો છે અને એમાં ટેટા તો જોવો તમે કેવા સરસના છે. આ છે ને અમે નાના હતા ને ત્યારે આવા ટેટા પાકે ને ત્યારે અમે ખાતા, સરસ મજાના મીઠા લાગે. અને નાનપણમાં ખૂબ ખાધેલા છે આ ટેટા. ભાઈ ફૂલ તોડી રહ્યા છે મહાદેવને ચડાવવા માટે. અને અમારા અલકાબેને જો શૂટિંગ ચાલુ કરી દીધું છે. એને બહુ વિડીયોગ્રાફીનો બધો શોખ છે કા અલકા?
તો ગાઈસ, કેવો લાગ્યો તમને આ વ્લોગ અને ભયંકર મહાદેવના દર્શન કરાવ્યા અભિષેકના અને મહાદેવના દર્શન, કેવું તમને આ વ્લોગ લાગ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે કરશું આ વ્લોગનો એન્ડ. તો જે લોકોને નવા નવા છે અને વ્લોગ જોવે છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, હા, જેથી અમારી ચેનલ આગળ વધે.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ચેનલ આગળ વધે.
તો ચાલો બધાને હર હર મહાદેવ હર.
મહાદેવ હર.
તો ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ બધાય.
Bye bye.
Bye bye.